ગુજરાતની પોલીસને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશ આપ્યા છે કે રાજ્યમાં જે વ્યાજખોરો છે, જે લોકોના પાસે ઊંચું વ્યાજ મેળવતા હોય છે, લોકો પર અત્યાચાર કરતા હોય છે અને લોકોની જમીન પચાવી પાડતા હોય છે, તેઓના વિરુદ્ધમાં એક પછી એક ગુના દાખલ કરો અને તેઓને જેલ ભેગા કરો. અને ફરી એક વખત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મામલે નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં કરાઈ ખાતે પોલીસ ચંદ્રક અલંકરણના એવોર્ડનો કાર્યક્રમ હતો અને તે સમયે ફરી એક વખત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટું નિવેદન આપ્યું છે અને આ રાજ્યમાં જે વ્યાજખોરો છે, જે ઊંચા વ્યાજે લોકોને પૈસા આપતા હોય છે અને ત્યાર પછી વ્યાજ વસૂલવા માટે તે કોઈ પણ પ્રકારની હદ સુધી જતા હોય છે, આવા તત્વોને ડામવા માટે ફરી એક વખત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસે જે કામગીરી કરી છે તેને બિરદાવી છે અને વ્યાજખોરોના વિરુદ્ધમાં કડક કાર્યવાહીની પણ તેમણે વાત કરી છે.
તમે સૌ લોકો અનેક પદ મેળવી લેશો, અનેક પદ હોય, શક્તિ હોય, તમને તાકાત મળી જશે, પરંતુ શું આ તાકાત જોડે જોડે લોકોને સહયોગ કરવાનો વ્યવહાર આપણે બનાવી શક્યા છે? આપણે સૌ લોકો અલગ અલગ વ્યવસ્થાઓ માટે પોતે હંમેશા એવું માનતા હોઈએ છીએ કે આ જગ્યા પર આ જવાબદારી તો હું જ સારી રીતે નિભાવી શકું, એવું તમામ લોકો વિચારતા હોય છે અને માનવ સહજ સ્વભાવ હોય છે. પરંતુ આપણે જે જગ્યા પર છે તેને વધુમાં વધુ ન્યાય આપી શક્યા છે કે નહીં, એ બી આપણે સૌ લોકોએ સમય અંતરે પોતાના અંતર્મનને જરૂરથી પૂછવું જોઈએ, જાણવું જોઈએ. એક ડૉક્ટર પાસે પેશન્ટ જાય ને સામાન્ય બીમારી જોડે, એક ડૉક્ટર જોડે પેશન્ટ સામાન્ય બીમારી જોડે જો જતું હોય છે અને સામાન્ય બીમારીમાં 2-4 દિવસ દવા લઈને જાય અને દવા પછી બી જો એના દુખાવામાં, એના તાવમાં કોઈ ફરક ના પડે ને તો એ ડૉક્ટર પાસે જાય છે અને ડૉક્ટરને એમ કહે છે, ડૉક્ટરને પેશન્ટ એમ કહે છે કે ક્યાં તો સાહેબ દવા બદલાવી આપો, ક્યાં તો હવે ડૉક્ટરને બદલી લઈએ. એટલે પ્રત્યેક સામાન્ય નાગરિક જે તમારી પાસે આવે છે એના કામનું રિઝલ્ટ તો પછીનો વિષય છે, એને ઓછામાં ઓછા ધક્કા કેમ ખાવા પડે એટલી વ્યવસ્થાઓ તો આપણે આવનારા સમયમાં સાથે મળીને બનાવીશું જ. કારણ કે એક સામાન્ય વ્યક્તિ જો ગામથી જિલ્લા હેડક્વાર્ટર સુધી પહોંચતું હોય તો એને અનેક વાર ફેરા માટે બસ કે ભાડામાં, ટેક્સીમાં જે આવવું પડતું હોય છે અને એ ભાડું જે છે એ સામાન્ય નાગરિક માટે એના જીવનની બધી જ બચત એમાં વપરાઈ જતી હોય. પરંતુ જો પોલીસ સિનિયર અધિકારી એમ નક્કી કરે કે આ વ્યક્તિને સારી રીતે જો સામાન્ય એને તકલીફ હોય તો એનો નિકાલ જરૂરથી આપણે લોકો ગંભીરતાપૂર્વક લાવતા જ હોઈએ છીએ, પરંતુ એને ઓછામાં ઓછો ધક્કો ખવડાવીને કઈ રીતે એને ન્યાય અપાવી શકાય તેવી વ્યવસ્થાઓ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં વધુમાં વધુ આગળ આપણે સૌએ વધારવા માટે જે કામ કરી રહ્યા છો. અને અનેક લોકો એવા છે, મેં હમણાં જોયું છે સાહેબ કે અનેક લોકોએ અનેક જિલ્લામાં એક ગરીબ અરજદાર જાય અને એ ગરીબ અરજદારના વર્ષો સુધી વ્યાજની રકમના કારણે કોઈની જગ્યા જમા હોય, કોઈનું બીજું જમા હોય, એક જિલ્લાની અંદર મેં જોયું કે એક પછી એક 7 કિસ્સાઓમાં ગરીબ ખેડૂતોને પોતાની જમીન કોઈ બી કોર્ટ કેસ વગર આપવામાં આવી. એ પ્રકારની મદદ બી અનેક જિલ્લાઓમાં થઈ રહી છે. અનેક જિલ્લાઓમાં મેં જોયું સાહેબ કે વ્યક્તિ પોતે ભૂલ કરે, વ્યાજના નામે સાહેબ કેમેરાની સામે દસ્તાવેજમાં કન્ફર્મેશન આપી આવે, પરંતુ પોલીસે એની અંદરથી બી રસ્તો શોધીને ખરેખર ગુનેગારને કઈ રીતે સીધા કરી શકાય તે માટે કામગીરી કરી. અનેક એસપી દ્વારા સાહેબ એવી કામગીરી કરવામાં આવી કે ગામોમાં સીધું જવામાં આવ્યું અને સીધું ત્યાંથી જઈને નાના માણસોની ફરિયાદો લેવામાં આવી.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.